લાખો સરકારી કર્મચારીઓ માટે એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સરકારી કર્મચારીઓ જેમની લાંબા ગાળાની માંગ ચાલી રહી છે તેને લઈને બાર ફેબ્રુઆરીના રોજ એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. લાંબા સમયથી ચાલતી પડતર માંગ, જેમાં ઓપીએસ, લઘુત્તમ પેન્શન વધારવું તેમજ આઠમું પગાર પંચ લાગુ કરવું વગેરે માંગોને લઈને બાર ફેબ્રુઆરીના રોજ નિર્ણય લેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. સરકારી કર્મચારીઓ માટે આ એક મહત્વના સમાચાર છે. વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના મોટા સંગઠન Confederation of Central Government Employees and Workers એટલે કે સીસીજીઈડબ્લ્યુ એ સરકારને સ્પષ્ટ ચેતવણી આપી છે. સંગઠને કેબિનેટ સચિવને પત્ર પણ લખ્યો છે અને કેબિનેટ સચિવને પત્ર લખીને જણાવ્યું છે કે જો આઠમા પગાર પંચની રચના અને કર્મચારીઓ સાથે જોડાયેલી અન્ય માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો બાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ દેશભરમાં એક દિવસની હડતાલ પાડવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. સીસી જીઈડબ્લ્યુ ના મહાસચિવ એસબી યાદવે જણાવ્યું છે કે સંગઠન સાથે જોડાયેલા તમામ કર્મચારી સંગઠન આ હડતાલમાં જોડાશે અને આ નિર્ણય ખૂબ જ ગંભીરતાપૂર્વક લેવામાં આવ્યો છે. આઠમા પગાર પંચમાં જે ડિમાન્ડ છે તે છે સીસીજીઈડબ્લ્યુની સૌથી મોટી માંગ આઠમા પગાર પંચ સાથે જોડાયેલી છે. સંગઠન ઈચ્છે છે કે સરકાર આઠમા પગાર પંચના ટર્મ્સ ઓફ રેફરન્સ ટીઓઆરમાં કર્મચારીઓ અને સ્ટાફ સાઇડ એનસીજેસીએમના સૂચનોને સામેલ કરે. આ સાથે જ કર્મચારીઓ અને પેન્શનરોને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી વીસ ટકા વચગાળાની રાહત આપવાની માંગ કરવામાં આવી છે, જેથી પગાર પંચની ભલામણો લાગુ ના થાય ત્યાં સુધી રાહત મળી શકે. સંગઠને એવી પણ માંગ કરી છે કે પચાસ ટકા મોંઘવારી ભથ્થા, ડીએ, ડીઆરને બેઝિક પગાર અને પેન્શનમાં મર્જ કરવામાં આવે. નોંધનીય છે કે આઠમું પગાર પંચ નવેમ્બર બે હજાર પચીસમાં જાહેર કરવામાં આવ્યું હતું અને તેનો રિપોર્ટ આપવા માટે અઢાર મહિનાનો સમય આપવામાં આવ્યો છે.
હવે પેન્શનરો મુદ્દે પણ સરકારને ઘેરવામાં આવી રહ્યા છે. પેન્શન સાથે જોડાયેલા મુદ્દાઓ પર પણ સીસીજીઈડબ્લ્યુએ સરકારને ઘેરવામાં આવ્યા છે. સંગઠને એનપીએસ અને યુનિફાઈડ પેન્શન સ્કીમ ઓપીએસને સંપૂર્ણપણે નાબૂદ કરી ઓલ્ડ પેન્શન સ્કીમ ઓપીએસને તમામ કેન્દ્રીય કર્મચારીઓ માટે, સરકારી કર્મચારીઓ માટે ફરી શરૂ કરવાની માંગ કરી છે. આ સાથે જ પેન્શનરો વચ્ચે રિટાયરમેન્ટની તારીખ અથવા પગાર પંચના આધારે કરવામાં આવતા કોઈ પણ ભેદભાવને ખતમ કરવાની વાત પણ કહી છે. કોવિડ કાળ દરમિયાન રોકવામાં આવેલ અઢાર મહિનાનું ડીએ, ડીઆર એરિયર્સ તાત્કાલિક જાહેર કરવું અને પેન્શનની કમ્પ્યુટેડ રકમ પંદર વર્ષને બદલે અગિયાર વર્ષમાં પુનઃસ્થાપિત કરવાની માંગ પણ સામેલ છે. આ ઉપરાંત સીસીજીઈડબ્લ્યુએ રોજગાર અને શ્રમ સાથે જોડાયેલા અનેક મહત્વના મુદ્દાઓ ઉઠાવ્યા છે. સંગઠને ચારેય લેબર કોડ રદ કરવા, સરકારી વિભાગોમાં આઉટસોર્સિંગ અને કોર્પોરેટાઇઝેશન અટકાવવા, તમામ ખાલી જગ્યાઓ ભરવા અને કોન્ટ્રાક્ટ, કેજ્યુઅલ તથા જીડીએસ કર્મચારીઓના નિયમિત કરવાની માંગ પણ કરી છે. તો મુખ્ય માગણીઓમાં લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા પ્રતિ માસ, સમાન કામ સમાન વેતન, બોનસ અને ગ્રેચ્યુટીની મર્યાદા હટાવવી તેમજ અસંગઠિત શ્રમિકોને ઈએસઆઈ અને સામાજિક સુરક્ષા આપવા જેવા મુદ્દાઓ પણ સામેલ છે. સીસીજીઈડબ્લ્યુનું કહેવું છે કે જો સરકાર હજુ પણ કર્મચારીઓની વાત નહીં માને તો આંદોલનને વધુ તેજ કરવામાં આવશે. ધન્યવાદ.